નમસ્કાર, હું દીપક, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત. વાયરલ શોમાં આજનો ટોપિક છે લગ્ન. આખરે યોગ્ય વર કે કન્યા કેવી હોવી જોઈએ? શું શરતોને આધીન લગ્ન હોવા જોઈએ? અને અમે આ સવાલ એટલા માટે કરી રહ્યા છીએ કે chennaiમાં જોશ જોશમાં એક યુવક પરણવા માટે તૈયાર તો થયો, પણ તેણે જોશ જોશમાં એવી શરતો પણ રાખી કે જેને જોઈને લોકોએ માથું પકડી લીધું. આ યુવકે લગ્ન માટે જાહેરાત બહાર પાડી, એટલે કે સોશિયલ મીડિયાની ભાષામાં કહીએ તો એક પોસ્ટ શેર કરી. ઠીક છે, આવું તો બધા કરતા હોય છે, શરતો પણ રાખતા હોય છે, એમાં શું થયું? તો ભાઈ, આ યુવકે લગ્ન માટેની જાહેરાતમાં જ આખે આખું જીવનનું વર્ણન કરી દીધું. અને હા, આ યુવક પીએચડી ડિગ્રી ધારક અને ગોલ્ડ મેડાલિસ્ટ છે. તો હવે પીએચડી ધારકને કેવી કન્યા જોઈએ છે તે પણ જાણી લો. યુવતી સુંદર, સુશીલ હોવાની સાથે સાથે ઘરની જવાબદારી સારી રીતે સંભાળી શકે. યુવતી એનર્જેટિક હોવી જોઈએ. ખાવાથી લઈને કપડાં સુધી ઘર અને પરિવારની દેખભાળ રાખે. પરિવારના સભ્યોના જીવનમાં ખુશી લાવવાનો પ્રયાસ કરે. યુવતીનું બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ 24ની અંદર હોય તો સારું. નોકરોની મદદ વિના ઘરનું સંપૂર્ણ કામ એક હાથે કરવામાં સક્ષમ હોય. લગ્ન બાદ ઈચ્છાથી નોકરી કરી શકે, પણ લગ્નના 7 વર્ષ સુધી નોકરી નહીં કરી શકે. જ્યાં સુધી બાળકો શાળાએ ન જાય ત્યાં સુધી તેને નોકરી કરવાની પરવાનગી નહીં મળે. તો જો કોઈ યુવતી આટલી શરતો સાથે લગ્ન કરવા ઈચ્છતી હોય તો આ યુવકનો સંપર્ક કરી શકે છે. આ પોસ્ટને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તો વાયરલ શો હવે અહીં જ સમાપ્ત કરીએ, પણ તમે આ ટોપિકને લઈને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આવજો, બાય બાય.